નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ વિદ્યા સંકુલમાં વિદ્યા પ્રદર્શન મેળાનું આયોજન કરાયું. માંડલની શ્રી સ્વામિનારાયણ વિદ્યા સંકુલ ખાતે આજ તારીખ 10ના રોજ શૈક્ષણિક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય કલ્પેશ પટેલ અને શિક્ષકોના સહયોગથી ધોરણ 5થી 10ના વિદ્યાર્થીઓને કુલ 28 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. આ વિજ્ઞાન મેળામાં વૈજ્ઞાનિક કૃતિઓ, માનવ જીવન અને વન્યજીવનની કૃતિઓ તેમજ ગાણિતિક આંકડાઓની કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને દરેક કૃતિઓની સમજ આપી હતી. આ પ્રસંગે અન્ય શાળાના વિદ્યાર્થીઓ પણ વિજ્ઞાન પ્રદર્શન મેળાને નિહાળવા આવ્યા હતા. વિજ્ઞાન મેળામાં ભાગ લીધેલા વિદ્યાર્થીઓનો શાળા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો, તેમજ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. મહેન્દ્ર ગજજર, માંડલ.
મારું નામ ઠાકોર અરુણાબેન વિનોદભાઈ છે. મારી બીબી અહીં ધોરણ 5માં અભ્યાસ કરે છે. અત્રે સ્વામિનારાયણ સ્કૂલના માંડલમાં વિદ્યાર્થીઓએ જુદા જુદા ગણિત વિજ્ઞાનના, કુદરતી સંશોધનોના તથા ક્રમિક સંખ્યાઓના ચડતા ઉતરતા અનેક નમૂના બનાવ્યા છે, જે તેમણે સારી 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 રીતે રજૂ કર્યા છે અને આપણને વિજ્ઞાન તથા ગણિતનો તથા કુદરતી સંસાધનોનો સારો પરિચય આપ્યો છે.
સોચ ન્યૂઝની ટીમ પહોંચી છે માંડલ સ્વામિનારાયણ સ્કૂલમાં. ત્યાં જે ચિત્ર સ્પર્ધાનો જે કાર્યક્રમ વિજ્ઞાન પ્રદર્શન કરવામાં આવ્યું છે તે આપ જણાવશો? આપનું નામ પરિચય સાથે જણાવશો.
હું પટેલ કલ્પેશ કુમાર મણિલાલ, શ્રી સ્વામિનારાયણ વિદ્યા સંકુલ માંડલ ખાતે આજે ધોરણ 1થી 10ના બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને આજે ધોરણ 5થી 10ના બાળકોએ વિજ્ઞાન, વન્યજીવન, માનવ જીવન સાથે જોડાયેલી વિવિધ કૃતિઓ, 28 કૃતિઓ રજૂ કરેલ છે અને જેમાં બાળકોએ જાતે જ મહેનત કરી, શિક્ષકોનો સાથ સહકાર લઈ અને વાલીઓ પણ આજે ખૂબ મોટા પાયે હાજર રહી અને સતત બાળકોનું પણ પ્રોત્સાહન આપેલ છે.